ભરૂચ શહેરમાં બાયોમેડિકલ વેસ્ટના નિકાલને લઈને ગંભીર બેદરકારી સામે આવી છે. હોસ્ટેલ ગ્રાઉન્ડ પાસે જાહેરમાં કોઈ બેજવાબદાર હોસ્પિટલ અથવા લેબોરેટરીએ બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ કર્યો છે. આ ઘટનામાં રસ્તા પર બ્લડ સેમ્પલ કલેક્ટ કરવાની ડબ્બી તેમજ વપરાયેલા સિરિંજ જોવા મળ્યા છે. આ કૃત્ય બાયોમેડિકલ વેસ્ટના મેનેજમેન્ટના કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. સ્થાનિક લોકોએ આ મુદ્દે આરોગ્ય તંત્ર સામે નારાજગી પણ વ્યક્ત કરી છે. જાણવા મળ્યા મુજબ, બાયોમેડિકલ વેસ્ટનો યોગ્ય નિકાલ ન કરનાર સામે એક લાખ રૂપિયા સુધીનો દંડ અથવા પાંચ વર્ષ કેદની જોગવાઈ છે. તેમ છતાં જાણવા મળ્યા મુજબ, બાયોમેડિકલ વેસ્ટનો યોગ્ય ન નિકાલ કરનાર સામે એક લાખ રૂપિયા સુધીના દંડ અથવા પાંચ વર્ષ કેદની જોગવાઈ છે, તેમજ ગંભીર બાબતોમાં બંને સજા પણ થઈ શકે છે. આ ઘટના બાદ સ્થાનિક રહીશોને જવાબદાર વ્યક્તિઓની તાત્કાલિક ધરપકડની માંગ કરી છે. આરોગ્ય તંત્ર દ્વારા આ ઘટના અંગે તપાસ શરૂ કરવામાં આવી છે, તેમજ બાયોમેડિકલ વેસ્ટ નિકાલ કરનાર જવાબદાર હોસ્પિટલ કે લેબોરેટરીની ઓળખ માટેના પણ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.